ત્યાંથી યુ ટર્ન મારીને પાછું આપણે કીમ બાજુ ચડી જવાનું છે. આ ભરૂચનું પહેલું નહીં ને બીજું પોઈન્ટ ઉતરી ગયા. અહીંયા આપણે પૈસા કપાઈ ગયા, એટલે અહીંયાથી આપણે નીકળી જવાનું ફટાક દઈને. ભાઈને હું વાંધો આવ્યો? હાલો, હા, આ દંડો નીકળી ગયો. પછી ક્યાંય આગળ જવા નથી, અહીંયા ને અહીંયા સીધું સીધી જ ટોલ નાકું ભરીને સીધી જ કટ મારી દેવાની આમ, અને એ બાજુના ટોલ નાકામાં ઘરી જવાનું. જેવા બાજુના ટોલ નાકામાં ઘરી જાઓ એટલે સીધા થોડા આગળ જાઓ. ચાલો, આ હજી ટોલ નાકું ચાલુ થયું નથી, કારણ કે આગળ આપણે પુનગામ ઉતરવાનું છે. પુનગામ પુનગામ ઉતરો, અહીંયા થોડું થોડું અંજવાળું થઈ જાય છે. પુનગામ ઉતરશો ને એટલે મસ્ત મજાનું અંજવાળું થઈ જાય. એટલે માનો ને અત્યારે પોણા સાતની તૈયારી છે, પાંચ મિનિટની વાર છે. એટલે આ ફર્સ્ટ ક્લાસ સકડી આપણી પાછી સડી ગયા. આગળથી અહીંયાથી સીધું જ ગયા હોય, પણ સીધું આવવામાં ટોલ ન કપાય ને એટલે આ લોકોનું નુકસાની જાય ને બાપુ. જોઈ લો, અંકલેશ્વર જવાની જરૂર નથી, ભરૂચ જવાની જરૂર નથી. જેણે જેણે ભરૂચના ખાડા લીધા છે ને લગભગ એકવાર વિચાર આવ્યો છે કે વાહન વેચી નાખવું છે, પણ હવે છે ને બહુ શાંતિ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો રોડ બની ગયો છે. પણ આ રોડ છે બહુ લાંબો છે, વાહન આપણું છે, પણ થોડીક કાળજી રાખીને હાંકજો તો મજા આવે તમને ને મને ને બધાયને. કારણ કે રોડ પૂરો નહીં થાય, વાહન પૂરું થઈ જાય, માણા પૂરો થઈ જાય, પણ રોડ પૂરો નહીં થાય. એટલે છે ને બહુ શાંતિથી ગાડી હાંકવી અને નીંદર આવે તો મારી ઘોડે હું રાતે સૂઈ ગયો હતો એમ સૂઈ જવાનું. વહેલા પૂગશું કે મોડા પૂગશું, પણ ડાયરેક્ટ પોગી જાઉં ને તો નહીં ભેગું થાય. કારણ કે જવાબદારી છે ને આપણા શિરે છે, કેટલા જણાની છે એ નક્કી નથી, સમજ્યા? અત્યારે મારી ઉપર દસ જણાની જવાબદારી છે, એટલે બહુ જરૂરી છે સેફટી રાખવી. આપણો નવો ગોલ્ડન બ્રિજ, ગોલ્ડન બ્રિજનોય બાપ આપણને ગોલ્ડન બ્રિજમાં હાલવા ન દે, કારણ કે ભરૂચ ટોલ નાકે ટોલ નાકું કપાવવું પડતું, એટલે ન હાલવા દેતા. પણ હવે આપણે આમ જો ઈથી મોટા પુલ ઉપર હેલી, એક બે ત્રણ ચાર ને પાંચ લાઈન આ બાજુ અને પાંચ લાઈન ઓલી બાજુ, દસ લાઈન. ફર્સ્ટ ક્લાસ એકસો ને પચીસ રૂપિયા કાપી લીધા છે આપણા. કાલે આપણે સવારે નીકળ્યા હતા અહીંયાથી, એટલે ચોવીસ કલાક થઈ છે. એટલે ચોવીસ કલાકની જગ્યાએ બસો સાઠની જગ્યાએ એને એકસો ને ચાલીસ રૂપિયા કાપ્યા છે. અને અમદાવાદ ટોલ નાકું દોઢસો હતું, એની જગ્યાએ એને પંચોતેર કાપ્યું છે. તો આવું કામકાજ છે. એ મારા દીકરા લાઇટ મોબાઈલની રાખી ઉતારશે. બોલો, અહીંયા બને ત્યાં સુધી ભરૂચ વટ્યા પછી કુમગામ સુધી ઉતરી ગયા પછી બહુ જરૂરી હોય તો ઊભું રહેવું, નકર બહુ ઊભું ન રહેવું. હજી કોઈ એવો બનાવ બન્યો નથી, પણ થોડુંક રિક્ષી લાગે છે, એટલે આપણે આપણા રીતે નીકળી જવાનું હોય. આગળ તમને કુમ કુમગામ કદાચ બતાવી શકીશ તો જોઈ લઈશું. જય માતાજી, જય ભવાની, જય ભગવાન.